નરોડામાં આવેલી ચાલીઓના રહીશો છેલ્લા કેટલાક સમયથી પીવાના પાણીના પ્રશ્નને લઈને ત્રાહિમામ પોકારી ગયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે બીઆરટીએસનું કામ શરૂ થયું ત્યારથી ગટરની પાઇપલાઇન ચોકઅપ થઈ ગઈ છે, જેના કારણે ગટરનું પાણી ચાલીઓમાં ઉભરાઈ રહ્યું છે અને પીવાના પાણીની લાઇનમાં ગટરનું ગંદુ પાણી ભળવાથી મંદવાડ ફેલાયો છે.
અહીંયા જ્યારથી બીઆરટીએસનું કામ ચાલુ થયું છે ત્યારથી અમારા જે વ્રજવલ્લભપુરાની ચાલી, આજુબાજુની ચાલીઓ આવી છે, એની પાણીની લાઈન, ગટર લાઈન બધી ચોકઅપ લાઈન થઈ ગઈ છે. બરાબર, પાણી ગંદુ આવે છે. ગટર લાઈન ચોકઅપ થવાથી જે સવારે રેસિડેન્ટ દ્વારા જે લોકો છે ઘરે એમને ઘરના કામ કરવા માટે જે પાણી ભરાઈ જાય છે ચોકડીઓની અંદર, એટલે ઘરનું કામ થઈ શકતું નથી. વાસણ ધોવા, કપડાં ધોવા, નાહવા માટે સવારે નોકરી ધંધે જનાર વ્યક્તિઓને હેરાન થવું પડે.
આ કઈ લાઈનમાંથી ગંદુ પાણી આવે?
આ પાણીની લાઇનમાંથી, પાણીની લાઇનમાં ગંદુ, હા, એટલે પીવાના પાણીની અંદર ગંદુ પાણી સવારે આવે છે.
મેઇન પીવાના પાણી
આ ઉપરાંત અહીંના સ્થાનિકો કોર્પોરેટર અને ધારાસભ્યથી એટલા નારાજ છે કે રહીશોએ તેમને ફરીથી ન ચૂંટવાનો નિર્ણય કરી લીધો છે. અહીંના સ્થાનિકો એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે કોર્પોરેટરો તેમની કોઈ ફરિયાદ સાંભળતા નથી અને ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરે છે.
બહુ રજૂઆત કરી અમે મંગલ સુરજકર જોડે તો બહુ અમે ઘણા છોકરાઓ ત્યાં ગયેલા, 10 છોકરાઓ ત્યાં ઉશ્કેરાઈને બી વાતચીત થઈ.
શું રજૂઆત કરી તમે?
અહીંયા પણ 3-4 ફેર બોલાયા. અમે રાજીવ ગાંધી ભવને બી પણ જવાના હતા કે અમારી વાત કોઈ ધ્યાનથી સાંભળતું નથી. મંગલ સુરજકરે એમ કીધું હતું કે હું સાથે આવીશ અને આપણે ત્યાં અરજી કરીશું. એ લોકો ખાલી બહાના જ બતાવે, અમારી જોડે આવ્યા જ નથી.
તમે રજૂઆત કયા અંગે કરી હતી, શેના વિશે?
આ ગટરો ઉભરાય છે અને કચરો બરાબર સાફ નહીં, અને ગટરોનો તો મેઇન પ્રોબ્લેમ છે અમારે. અને ક્યાં નાહવું હોય તો ક્યાં નાહવાનું, કપડાં ક્યાં ધોવાના, વાસણ ક્યાં ઘસવા, બધા પ્રોબ્લેમ છે ચાલીની અંદર.
શું કહે છે?
તો ત્યાં જઈએ છીએ તો અલ્લા ટલ્લા બતાવે છે કે ભાઈ થઈ જશે ને, કે મારા છોકરાના મેરેજ છે, મારી જોડે ટાઈમ નથી, તમારી જોડે આવું ના, કે મારે કંકોત્રી વેચવાની છે, આવા આડા ટેડા જવાબો આપે છે.
કે હું તમારા માટે આવીને થોડી બેઠો છું કે
અમે ત્યાં પંચાલ સાહેબને ત્યાં.
મારી પાસે ટાઈમ જ નથી કે.
મારી પાસે ટાઈમ નથી, કે હું તમારા માટે નથી બેઠો, કે મારા બી પર્સનલ કામ હોય છે.
સ્થાનિકોએ તેમના પ્રશ્નોને લઈને કોર્પોરેશનના કર્મચારીઓને પણ સાણસામાં લેવાનો પ્રયત્ન કર્યો. સ્થાનિકોના તેજાબી પ્રશ્નોથી કર્મચારીઓ પણ અસમંજસભરી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. કેમેરામેન નિલેશ પટેલ સાથે Pranav Shah, VTV, Ahmedabad.